તો આજે આપણે ભોજ મસાલાનો યુઝ કરીને ટ્રેડિશનલ રીતે બનાવીશું ગોળ કેરીનું અથાણું. જે રીતે આપણે દાદી નાની બનાવતા હતા તે જ રીતથી આપણે ટ્રેડિશનલ રીતે બનાવીશું અથાણું. તો અહીંયા રાજાપુરી કેરીને આપણે આ રીતે છાલ ઉખાડીને પીસમાં કટ કરી લીધેલી છે. હવે તેમાં આપણે હળદર મીઠું ઉમેરીને તેને મેરિનેટ થવા માટે રાખી દઈશું સાતથી આઠ કલાક માટે. સાતથી આઠ કલાક પછી કેરીની અંદરથી આ રીતે બધું પાણી નીકળી જશે. કેરી એકદમ પરફેક્ટ સારી રીતે મેરિનેટ થઈ ગઈ છે. હવે આ રીતે એને ખુલ્લી હવામાં આપણે સૂકવી દેવાની છે, પંખા નીચે કે તડકામાં નથી સૂકવવાની. મસાલો બનાવવા માટે આપણે અહીંયા ધાણાના કુરિયા, રાઈના કુરિયા, મેથીના કુરિયા અને વરિયાળી લીધેલી છે અને સાતથી આઠ નંગ આપણે અહીંયા મરી લીધેલા છે આખા. અને અડધી ચમચી આપણે ભોજ મસાલાની હિંગ ઉમેરીશું. આ હિંગનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી છે. અને મસાલા ઉપર આપણે સો ગ્રામ નવસેકું ગરમ તેલ ઉમેરી દેવાનું છે અને તરત ઢાંકી દેવાનું છે. બે મિનિટ માટે ઢાંકીને રાખવાનું છે. બે મિનિટ પછી તેની અંદર આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું. ભોજ મસાલેના મસાલામાં આપણે અહીંયા હળદર પાવડર, લાલ કાશ્મીરી મરચું, આ મસાલા એકદમ અથાણું બનાવવા માટે બેસ્ટ છે. કાશ્મીરી મરચું ઉમેરવાથી અથાણામાં અથાણાનો કલર ખૂબ જ સરસ લાલ આવે છે. તો અહીં આપણી એક કિલો કેરી હતી, એક કિલો કેરી સામે આપણે પાંચસો ગ્રામ ગોળ લીધેલો છે. ગોળ આપણે અથાણામાં સ્પેશિયલી અથાણાનો ગોળ આવે છે તે જ લેવાનો છે, કોલ્હાપુરી ગોળ. હવે કેરી ઉમેરી દેશું અને બધી વસ્તુને હાથેથી સારી રીતે મિક્સ કરી દેશું. તો આ અથાણાને આપણે એક સ્ટીલના વાસણમાં સારી રીતે દબાવીને ભરી દેવાનું છે. અથાણું બનાવીએ ત્યારે સ્ટીલનું અથવા કાચના વાસણનો જ યુઝ કરવાનો છે. આ રીતે સારી રીતે દબાવીને ઢાંકીને આપણે પાંચ દિવસ માટે અથાણાને રહેવા દેશું. વચ્ચે દિવસમાં એકથી બે વાર આપણે તેને ચલાવતા રહેવાનું છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ગોળ પણ સારી રીતે મેલ્ટ થઈ ગયેલો છે. તો પાંચ દિવસ પછી અથાણું આવું સરસ લચકેદાર તૈયાર છે. હવે તેને આપણે એરટાઈટ કાચની બોટલમાં સારી રીતે સ્ટોર કરી દઈશું. આ વિડીયો ડિટેલમાં જોવા માટે યુટ્યુબમાં હિરલ્સ કિચનમાં તમે જોઈ શકો છો.